સૂર્યનગરી સુરત સ્માર્ટ સિટી જ નહીં પરંતુ ઐતિહાસિક શહેર પણ છે, જેના ઇતિહાસ સાથે સંકળાયેલી જૂની ઇમારતો આજે પણ અહીં જોવા મળે છે. ત્યારે આ પૌરાણિક વારસાના જતનનું ઉત્તમ ઉદાહરણ પૈકીનું એક સ્થળ એટલે ચોક બજાર ખાતે આવેલ સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચ. આ ચર્ચની ખાસ વાત એ છે કે તે ગુજરાતનું સૌથી પહેલું પ્રોટેસ્ટન્ટ ચર્ચ છે અને આ સાથે જ આ ચર્ચમાં બસો વર્ષ જૂનું બાઇબલ પણ જોવા મળે છે.
સુરતનું સૌથી જૂનું ચર્ચ એટલે એંગ્લિકન ચર્ચ, જેને સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઈસવીસન અઢારસો ચોવીસમાં બનાવવામાં આવેલ આ ચર્ચ ગુજરાતનું પહેલું ચર્ચ હોવાનું કહેવાય છે. એંગ્લિકન ચર્ચનું નિર્માણ પશ્ચિમી દેશોની જ્યોર્જિયન શૈલીના ચર્ચની ડિઝાઇન મુજબ કરવામાં આવ્યું હતું. સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચની વિશેષતા સ્ટેઇન ગ્લાસ વિન્ડો છે. અત્યંત દુર્લભ કહી શકાય તેવી આ સ્ટેઇન ગ્લાસ વિન્ડોમાં ભગવાન ઈસુના જન્મ તેમજ ગભાણના દ્રશ્યોનો કલાત્મક રીતે નિર્દેશ કરવામાં આવ્યું છે.
છે અઢારસો ચોવીસમાં ચર્ચ બાંધવામાં આવ્યું હતું અને બસો વર્ષ જૂનું આ ચર્ચ છે. અને એની ખાસિયતમાં તમે પાછળ સ્ટેન ગ્લાસ જોઈ શકો છો. એ સ્ટેન ગ્લાસ પણ બસો વર્ષ જૂના છે, જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મનું ચિત્ર નિરૂપણ કરવામાં આવ્યું છે.
આ ચર્ચમાં આટલા વર્ષો બાદ પણ કોઈ ફર્નિચર બદલવામાં આવ્યું નથી. એ જ લાકડાની બેન્ચ, લાકડાના બારી બારણા, જેના પર હાલ ફક્ત પોલિશ કરવામાં આવ્યું છે. પરંતુ ખાસ વાત એ છે કે વર્ષ બે હજાર છના સુરતમાં આવેલા પૂરમાં તે સંપૂર્ણ ડૂબી ગયા બાદ પણ આજે પણ એ જ પરિસ્થિતિમાં હયાત છે. આ ઉપરાંત ચર્ચના ટેરેસ પર બસો વર્ષ જૂનો બેલ પણ છે, જેને લંડનથી મંગાવવામાં આવ્યો હતો અને દર રવિવારે સવારે નવ વાગે ભક્તિભજન પહેલાં તેને વગાડવામાં આવે છે અને આ બેલનો કર્ણપ્રિય અવાજ આજુબાજુના પાંચ કિલોમીટર સુધીના વિસ્તારમાં પણ સંભળાય છે. સીએનઆઈ ચર્ચ પાસે એક બીજું મોટું બાઇબલ છે. આ ધાર્મિક ગ્રંથ ખ્રિસ્તી સમુદાયના સમગ્ર એશિયાના સૌથી મોટા ધર્મગુરુ બિશપ રેજિનોલ્ડ હિબર્ટ સુરત લાવ્યા હતા.
સાથે આ ચર્ચની ખાસિયતમાં અહીંયાનું જે ફર્નિચર છે એ ફર્નિચર પણ બસો વર્ષ જૂનું છે. જે બેન્ચીસ છે, જે વુડન છે, બારીઓ છે કે બારણા છે, બધું જ બસો વર્ષ જૂનું આ ચર્ચમાં સામેલ છે. સાથે સાથે આ ચર્ચમાં બસો વર્ષ જૂનું બાઇબલ પણ રાખવામાં આવ્યું છે, જેને અમે દર ક્રિસમસે બહાર મૂકીએ છીએ, જેથી કરીને શ્રદ્ધાળુઓ એ બાઇબલને જોઈ શકે. એની સાથે બસો વર્ષ જૂનો ચર્ચ બેલ પણ છે કે જેને લંડનથી મંગાવવામાં આવ્યો હતો અને તે અહીંયા ઉપર એને લગાવવામાં આવ્યો છે અને દર રવિવારે જ્યારે ખ્રિસ્તી આરાધના થતી હોય છે ત્યારે ચર્ચ બેલને વગાડવામાં આવે છે.
ચર્ચમાં જોવા મળતું બસો વર્ષ જૂનું બાઇબલ ઇંગ્લેન્ડ ઈસવીસન અઢારસો ઓગણીસમાં પ્રિન્ટ થયું હતું અને બે સદી જૂનું આ બાઇબલ સાલ અઢારસો ચોવીસથી સુરતના સીએનઆઈ ચર્ચનો હિસ્સો બની ચૂક્યું છે. આજે પણ તેના દરેક પાને શબ્દો સ્પષ્ટ રીતે વાંચી શકાય છે અને શહેરના સૌથી જૂના પુસ્તકોમાં આ બાઇબલનો સમાવેશ થાય છે, જેને ફક્ત ક્રિસમસના તહેવાર પર જ અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે મૂકવામાં આવે છે.
આ ચર્ચ એ બ્રિટિશ દ્વારા બાંધવામાં આવેલું ચર્ચ છે. જે બસો વર્ષ પહેલાં જે બ્રિટિશ અધિકારીઓ હતા એમના આરાધના માટે, ભજન માટે આ ચર્ચ બનાવવામાં આવ્યું હતું. અને તે સમયે આ ચર્ચનો ખર્ચો બસો વર્ષ પહેલાં અઠ્ઠાવન હજાર જેટલો ખર્ચ થયો હતો તે સમયના.
આ ચર્ચ બિલ્ડિંગનું ભૂમિપૂજન રેવરન્ડ માઉન્ટ સ્ટુઅર્ટ દ્વારા અઢારસો વીસમાં કરવામાં આવ્યું હતું અને ઈસવીસન અઢારસો ચોવીસથી ખુલ્લું મુકાયું હતું. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં કલેક્ટર વિન્સેન્ટ ગ્રેહામે આ ચર્ચ અને તેની સાથેની જમીન બોમ્બે ડાયોસિસન ટ્રસ્ટ એસોસિએશનને સોંપી દીધા બાદ આ ચર્ચ સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચ અને તેમના સંચાલન હેઠળ કાર્યરત છે. Praveg TV, Surat.